નખત્રાણા મધ્યે અખિલ કચ્છ ગર્વવંશી ગરવા બ્રહ્મ સમાજ દ્વારા સત્તરમો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ, વિક્રમ સંવત બે હજાર એંસી, કુર્મશંકર જયંતિ, બુદ્ધ પૂર્ણિમા, ગુરુવારના રોજ મહર્ષિ ગર્ગાચાર્ય ભવન, સમાજવાડી, નખત્રાણા મધ્યે શ્રી અખિલ કચ્છ ગર્વવંશી ગરવા બ્રહ્મ આયોજિત સત્તરમા સમૂહ લગ્નોત્સવ બે હજાર ચોવીસ ચૌદ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ મંગલમય અવસરે સ્વયં વિશ્વ વંદનીય પરમ પૂજ્ય શ્રી જગતગુરુ ગર્ગાચાર્ય શ્રી અનંત વિભૂષિત સ્વામીજી એક હજાર આઠ શ્રી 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 મહેન્દ્ર નંદગીરીજી મહારાજ, શ્રી ગર્ગાચાર્ય પીઠ જસદણ, શ્રી મુચકુંદ ગુફા પીઠ જુનાગઢ આશીર્વચન પાઠવવા પધાર્યા હતા અને દિવ્ય સનાતની પરંપરા ઉજાગર કરીને આ આયોજનને અનેકાનેક શુભેચ્છાઓ પાઠવી હતી. ને સંકુલ મધ્યે મહર્ષિ ગર્ગાચાર્ય મહારાજનું મંદિર બનાવવા શ્રી ગરવા બ્રહ્મને સપ્રમ દિવસે સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ સાથે શ્રી અકલ સાહેબની જગ્યાના ગાદીપતિ મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી કૃષ્ણનંદ સાહેબ, શ્રી અંબેધામ ગઢસીસાના પૂજ્ય આઈમા ચંદુમા માતાજી, પૂજ્ય એકસો આઠ શ્રી દેવગીરીજી મહારાજ, બિલોદરા જાગીરના મહંત પૂજ્ય એકસો આઠ શ્રી હસમુખદાસજી મહારાજ, શ્રી કષ્ટભંજન દેવ મંદિર ડાકડાઈના મહંત શ્રી પૂજ્ય શ્રી હમીર બાપુ મહારાજ સહ સંતો મહંતો હાજર રહીને નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. આ સાથે એક અબડાસા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, માંડવી મુન્દ્રા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, સાથે શ્રી ગર્વવંશી ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજના પ્રમુખ શ્રી જેબી શ્રીમાળી, મહામંત્રી શ્રી સી એન જોશી, શ્રી અરવિંદભાઈ ચોરાસિયા બનાસકાંઠા, શ્રી મનોજભાઈ રાજકોટ, શ્રી શાંતિલાલ સોમેશ્વર જામનગર, શ્રી રસિકભાઈ ધમ્મર જુનાગઢ, શ્રી મહેન્દ્રભાઈ શ્રીમાળી, શ્રી પ્રફુલભાઈ શુક્લ અંજાર, શ્રી પ્રવીણભાઈ જામડિયા સુરત, શ્રી શશિકાંતભાઈ સુરત, શ્રી દિલીપભાઈ ધોળકિયા, શ્રી ગીતેશભાઈ ગાંધી મહેસાણા, શ્રી શૈલેષભાઈ પાઠક, ડૉક્ટર શ્રી આયુષભાઈ પાઠક, લોક સાહિત્યકાર શ્રી અનિલભાઈ પંડ્યા, પૂર્વ પ્રમુખ શ્રી પચાણભાઈ ગરવા, પૂર્વ મહામંત્રી શ્રી રવિલાલ નામોરી, નખત્રાણા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલ, મહામંત્રી શ્રી હરિસિંહ રાઠોડ, નખત્રાણા શહેર ભાજપના સંયોજક શ્રી ચંદનસિંહ રાઠોડ, શ્રીમતી લીલાબેન મહેશ્વરી, શ્રી બહાદુરસિંહ જાડેજા, શ્રી ભરતભાઈ વાઘેલા, શ્રી જયસુખભાઈ પટેલ, શ્રી ધર્મેન્દ્રગીરી ગોસ્વામી, શ્રી ભરતભાઈ સોમજિયાણી, શ્રી ખેંગારભાઈ રબારી, શ્રી ચેતનભાઈ ઠક્કર, રાજેશભાઈ આહિર સહિતના ધાર્મિક, શૈક્ષણિક, સંસ્થાકીય, સામાજિક, રાજકીય, સહકારી, ધંધાકીય એમ વિવિધ ક્ષેત્રના મહાનુભાવો અતિથિ તરીકે ઉપસ્થિત રહીને આયોજનને ખૂબ સ્નેહરૂપી વધામણા આપીને બિરદાવ્યા હતા. આ સાથે જેમના યથાર્થ યોગ્ય દાનને અમૂલ્ય સાથ, સહકાર, સહયોગ થકી આવા આયોજન શક્ય બને છે એવા સર્વે સન્માનીય દાતાશ્રીઓ, સમૂહલગ્નમાં જોડાવનાર વર વધુઓના વાલીઓનું સન્માન કરીને એવં શ્રમદાન સેવા પૂરી પાડનાર પ્રત્યેક માનુનીઓને શાલ, મોમેન્ટો વડે શ્રી ગરવા બ્રહ્મ સમાજ વતીથી ઋણ સ્વીકાર કરતા આદરસહ સન્માન કરવામાં આવેલ, જેમાં ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ સવિશેષ ગ્રાન્ટની જાહેરાત કરી હતી. તો ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ સમૂહ લગ્ન શા માટે જરૂરી છે એ સમજાવીને સનાતન ધર્મનું મહિમાગાન ગાયું હતું. પ્રમુખ એડી રમણીકભાઈ ગરવાએ સમાજના વિકાસની વણથંભી વિકાસ યાત્રાનું વર્ણન કરીને દરેક સામાજિક કાર્યક્રમોમાં આમ જ સાથ સહકાર આપીને સંકુલના વધુ વિકાસ માટે કોલ આપેલ હતો. તો સફળ આયોજન બદલ પ્રમુખ શ્રી એડ રમણીકભાઈ ગરવાનું સમાજ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. બિપિનભાઈ ગરવા, પરસોત્તમભાઈ સોલંકી. આ સાથે જ અદ્વિતીય અને અમૂલ્ય કામગીરી માટે સમાજના મહામંત્રી શ્રી ઘનશ્યામભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી અશોકભાઈ રૂપાણી, મહામંત્રી શ્રી વિશાલભાઈ પંડ્યાનું વિશિષ્ટ સન્માન પ્રમુખ શ્રી રમણીકભાઈ ગરવા તથા સમગ્ર કારોબારી દ્વારા કરવામાં આવ્યું હતું. તો સમગ્ર આયોજનની વ્યવસ્થા પ્રમુખ શ્રી રમણીકભાઈ ગરવા, કાર્યકારી પ્રમુખ શ્રી સી જે ગરવા, મહામંત્રી શ્રી ઘનશ્યામભાઈ ગરવા, સાથી મહામંત્રી શ્રી વિશાલભાઈ પંડ્યા, ઉપપ્રમુખ શ્રી નરસિંહભાઈ શેખા, ઉપપ્રમુખ શ્રી અશોકભાઈ રૂપાણી, ઉપપ્રમુખ શ્રી મહેશભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ મુછડિયા, ઉપપ્રમુખ શ્રી કિશોરભાઈ શેખા, ઉપપ્રમુખ શ્રી મંગલભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી રામજીભાઈ જોગેલ, સંગઠન મંત્રી શ્રી મણિલાલભાઈ નામોરી, મંત્રી શ્રી વિરેન્દ્રભાઈ શેખાણી, મંત્રી શ્રી નાનજીભાઈ ગરવા, મંત્રી શ્રી હીરાભાઈ જોગેલ, સભ્ય શ્રી સુરેશભાઈ ગરવા, મહિલા પાંખના પ્રમુખ શ્રીમતી કસ્તુરબેન ગરવા, મહામંત્રી શ્રી શ્રીમતી પારુલબેન શેખા, યુવા પાંખના પ્રમુખ શ્રી દીપકભાઈ ગરવા, મહામંત્રી શ્રી ભદ્રેશભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ અય્યર, ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ જોગેલ સહિતના કારોબારી મિત્ર મંડળે જહેમત ઉઠાવી હતી. આ યજ્ઞ યાજ્ઞ ધાર્મિક સમૂહ લગ્નોત્સવ સમારોહના મુખ્યાચાર્ય શાસ્ત્રી શ્રી દિનેશભાઈ ગરવા અને ધર્મગુરુ લઘુ શાસ્ત્રી શ્રી ઘનશ્યામભાઈ ગરવા શ્રી ખોંભડીવાળા રહ્યા હતા. તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન સન્માનીય શ્રી લહેરીકાંત ગરવા અને મહામંત્રી શ્રી અથ શ્રી ઘનશ્યામભાઈ ગરવાએ કરેલ હતું. આભાર વિધિ કાર્યકારી પ્રમુખ શ્રી સીજે ગરવાએ કરેલ હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
મારું નામ સીજે ગરવા, અખિલ કચ્છ ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજના કાર્યકારી પ્રમુખ. આજરોજ આ રૂડા અવસરમાં મારે એટલું જ કહેવું છે કે અમે ચૌદ લગ્ન કરી રહ્યા છીએ દીકરીઓના. એનામાં અમને આ સમાજને જે પણ દાતારોએ જે પણ અમને કન્યાદાનની વસ્તુ આપી છે એ ખરેખર એક ઐતિહાસિક કન્યાદાન રૂપે મળી છે અમને. એ બદલ સર્વ દાતાર ગરવા સમાજનો અને જેણે પણ અમને સાથ સહકાર આપ્યો છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી.
આજ રોજ ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ ગર્ગવંશી સમાજના સત્તરમા સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે. એમાં અમે અમારી પૂર્ણ કારોબારી એકમત થઈને કામ કરી રહ્યા છીએ અને આવું ભવ્યાતિ ભવ્ય આયોજન આજરોજ અમે પાર પાડી રહ્યા છીએ. કહેવાય છે ને કે જેના અન્ન ભેગા એના મન ભેગા, તો આ સૂત્રને સાર્થક કરી આજ લોક અમે લોકો આ ભવ્યાતિ ભવ્ય આયોજનને પાર પાડી રહ્યા છીએ.
નામ ઘનશ્યામ ગરવા, મહામંત્રી શ્રી અખિલ કચ્છ ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ, અને મારી સાથે મારી સમાજના કાર્યકારી પ્રમુખ માનનીય શ્રી સીજેભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી નરસિંહભાઈ, અમારા માનનીય પ્રમુખ સન્માનીય એડવોકેટ રમણીકભાઈ ગરવા, સાથે મહામંત્રી વિશાલભાઈ પંડ્યા, સાથે સર્વે ટીમ, યુવક મંડળ તથા મહિલા મંડળ સહિયારા સાથે અમે મહર્ષિ ગર્ગાચાર્ય ભવન નખત્રાણા મધ્યે આ સત્તરમા સમૂહ લગ્નનું આયોજન અત્રે કરેલ છે અને જેમાં ચૌદ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડેલ છે. આ પાવન અવસરે જગતગુરુ ગર્ગાચાર્ય અનંત વિભૂષિત એક હજાર આઠ શ્રી શ્રી મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ સ્વયં અહીંયા પધારી અને નવ દંપતીઓને આશીર્વચન પાઠવેલ છે. એમના સુખમય દાંપત્ય જીવન માટે ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. તથા આ જે અમારે સંકુલ છે, આ આપને દેખાઈ રહ્યું છે, ત્યાં મહર્ષિ ગર્ગાચાર્ય મહારાજના મંદિર માટેની એક મજબૂત નીવ એમના સંકલ્પ બળે અમને અહીંયા રખાવીને એક આહવાન સમાજને આપેલું છે. એમની સાથે ગુજરાતભરમાંથી સંતો, મહંતો, સામાજિક ધાર્મિક સંસ્થાઓ તેમ વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, સન્માનીય દાતાશ્રીઓ અત્રે ઉપસ્થિત રહ્યા, જેઓનું અમે સમાજ વતીથી એમનું ઋણ સ્વીકાર કરતા આદરભાવ સાથે સન્માન કરેલ. આ સાથે ગુજરાતની અમારી ટીમમાંથી ગુજરાત રાજ્યના અમારા પ્રમુખ, મહામંત્રી એમ સમગ્ર કારોબારી ટીમ પણ આ યજ્ઞરૂપી કાર્યક્રમમાં હાજર રહી અને નવ દંપતીઓને શુભેચ્છા આપી તથા અમારી જે સમગ્ર કારોબારી ટીમ છે એને અઢળક અનેકાનેક શુભેચ્છા પાઠવીને આવા કાર્યક્રમો અમે સદાય કરીએ અને એમના જેવું કશું કામ હશે તો અમને એમણે ધરપત આપી છે. આ સાથે અબડાસા વિધાનસભાના ધારાસભ્ય માનનીય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ રૂપિયા પાંચ લાખ વધારે અગાઉ પણ એમને ગ્રાન્ટ આપેલી છે અને વિશેષ ગ્રાન્ટ આ સંકુલના નિર્માણ અને વિકાસ અર્થે આપવાની જાહેરાત કરેલી છે. આ સાથે માંડવીના ધારાસભ્ય માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબે પણ હંમેશા ગરવા બ્રાહ્મણો પ્રત્યે અનુકંપા દર્શાવતા વિશેષ સાથ સહયોગ આપે છે અને તેઓ પણ ઉપસ્થિતિ અમારા માટે પ્રેરક બની રહી છે. આમ વિવિધ ક્ષેત્રના અનેક પક્ષોના, ધાર્મિક સંસ્થાઓના, સંસ્થાકીય, શૈક્ષણિક વિવિધ ક્ષેત્રના મહાનુભાવો અત્રે ઉપસ્થિત રહી અમારો આ અવસર રૂડો બનાવ્યો છે. આ ખાસ વાત એ છે કે અમે દીકરીઓને જે એંસી અને વત્તા જે એક્યાસી ઇલેક્ટ્રિક કેટલી સાથે એક્યાસી વસ્તુ કન્યાદાન રૂપે આપીએ છીએ નિઃશુલ્ક, જેમાં અમે એક પણ ફી લેતા નથી અને કોઈ કન્યાદાન ડબલ ચીજ વસ્તુ હોય કે નથી કરિયાવર પેટેની, તમામે તમામ અમે સિંગલ આપીએ છીએ અને સારી બ્રાન્ડ કંપનીની કન્યાદાન દાતાના સહયોગથી મેળવી આપીએ અને દીકરીઓના આશીર્વાદ મેળવવાની અમે સૌ કારોબારી મિત્રોએ આ પ્રયાસ આદર્યો હતો, જેમાં મહર્ષિ ગર્ગાચાર્ય મહારાજ મહાદેવની કૃપાથી અમે સફળ પુરવાર થયા છીએ એ સાબિત થઈ રહ્યું છે અને અમને દેખાઈ રહ્યું છે. જી કબીરા સાહેબ, એમને હું એટલું ચોક્કસ આપના માધ્યમથી કહેવા માંગીશ કે ઘરે આપણે લગ્ન કરીએ છીએ એનાથી આપ સમજો છો કે સમૂહ લગ્ન એક તો નિઃશુલ્ક છે, વત્તા આપણે એંસી જેટલી ચીજ વસ્તુ કદાચ આપણે ઘરે કરીએ ને તો એ સંભવિત બધાના આપી શકે, જેની જેવી યથાયોગ્ય યથાર્થ શક્તિ. તો સમૂહ લગ્નમાં જોડવાથી એક તો સમયનો બચાવ થાય છે, એક ખર્ચ બચે છે, પછી એક સમૂહમાં સમાજ બધા એક સમિયાણા નીચે ભેગા થાય છે એટલે ભાતૃભાવની ભાવના વધુ બુલંદ થાય છે, બધા મળે છે, સ્નેહ સ્નેહીજનો, સગા સંબંધીઓ, અને સરસ મજાનું એક જેને કહેવાય ને રૂડો અવસર આપોઆપ ઊભો થાય છે. એટલે સમૂહ લગ્ન તો સમયની તાતી જરૂરિયાત જ છે. કોઈ પણ સમાજને આ યુગમાં જો આગળ પ્રગતિ કરવી હોય તો સમૂહ લગ્ન જેવા પવિત્ર ભગીરથ કાર્યો કરવા જ જોઈએ. આજના દિવસે સમાજને માત્ર એટલું કહીશ કે અમને જે રીતના સાથ સહકાર અમને આપ્યો છે એવો સાથ સહકાર કાયમી અમોને આપે. કોઈ પણ નવી ટીમ, કોઈ પણ પ્રતિનિધિ જે આવું સરસ મજાનું સમાજલક્ષી કોઈ પણ કાર્ય કરે એમને તન મન અને ધનથી સદાય સાથ આપતા રહે અને સમાજના વિકાસમાં સૌ સહભાગી બનતા રહે એવી વિનંતી કરું છું સમાજને.